Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 30 જૂન અને સોમવાર. જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલની આગાહી આવી છે 30 જૂનથી 4 જૂન સુધીની. તેમનું શું કહેવાનું છે તે જોઈએ. પહેલાં હવામાનના ઉપસ્થિત પરિબળો વિશે તેમનું શું કહેવું છે. બંગાળની ખાડીમાં ઉત્તર પશ્ચિમ ભાગમાં અને તેને લગતી પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં લો પ્રેશર એરિયા યથાવત છે. તેને અનુષાંગિક ઉપરના ચક્રવાતી પ્રભાવની ઊંચાઈથી દરિયાની સપાટીથી 7.6 કિલોમીટર સુધી જે ઊંચાઈ સાથે દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકી રહી છે, તે આવનારા 2 દિવસમાં ધીમી ગતિએ ઉત્તર ઓરિસ્સા, ગેંગટોક, પશ્ચિમ બંગાળ અને ઝારખંડ તરફ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશામાં ખસી શકે છે. દરિયાની સપાટી નજીક મોન્સૂન ટ્રફ ગંગાનગર, સિરસા, આગ્રા, પ્રયાગરાજ, દલતોનગંજ, બંકુરા, બંગાળની ખાડીના લો પ્રેશર કેન્દ્ર પૂર્વ દક્ષિણ પૂર્વ તરફ ને ઓરટીએસ ઈસ્ટ બંગાળની ખાડી તરફ વિસ્તરે છે. યુએસી સાઉથ રાજસ્થાન અને નજીકના નોર્થ ગુજરાત વિસ્તારમાં 3.1થી 7.4 કિલોમીટરની ઊંચાઈએ યથાવત છે. 3.1 કિલોમીટરની ઊંચાઈએ એક પૂર્વ પશ્ચિમ ટ્રફ સાઉથ રાજસ્થાન, ઉત્તર ગુજરાત ઉપર યુએસસીથી શરૂ થઈ મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ અને ઉત્તર ઓરિસ્સા વિસ્તારમાંથી પસાર થઈ બંગાળની ખાડીના લો પ્રેશર સાથે જોડાય છે. વધારાના ઉપરના ચક્રવાતી વળાંકો યથાવત છે. ઉત્તર હરિયાણા અને આસપાસના વિસ્તારોમાં 1.5 કિલોમીટરની ઊંચાઈ સુધી, દક્ષિણ ઉત્તર પ્રદેશના મધ્ય ભાગમાં આશરે 1.5 કિલોમીટરની ઊંચાઈએ, ઉત્તરી અરબી સમુદ્રના મધ્ય ભાગમાં 5.8 કિલોમીટરની ઊંચાઈ સુધી. અપેક્ષિત હવામાન પરિમાણો. અગાઉનો સમયગાળો 30મી જૂનથી 7મી જુલાઈ 2025 સુધી. 3.1 કિલોમીટરની ઊંચાઈનો ટ્રફ પશ્ચિમ ભાગ ગુજરાત રાજ્ય અથવા તેના આસપાસના વિસ્તારોમાં આગામી 3-4 દિવસ સુધી સક્રિય રહેવાની શક્યતા છે. 5.8 કિલોમીટરની ઊંચાઈ ઉપરનો ટ્રફ યુએસી પણ ગુજરાત રાજ્ય ઉપર કે નજીક સક્રિય રહેવાની શક્યતા છે, જેને કારણે ભેજનું સંકલન વધશે અને વરસાદની તીવ્રતા વધશે. આગાહી સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત. સમયગાળો 30મી જૂનથી 7મી જુલાઈ 2025 સુધી. ઘણા દિવસોમાં ઠીક ઠીક વ્યાપક વિસ્તારોમાં 10થી 35 મિલીમીટર સુધીનો હલકોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે, જ્યારે કેટલાક દિવસોમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ રહેશે. આગાહી ગાળા દરમિયાન કુલ મળીને 50 એમએમથી 100 એમએમ સુધીનો વરસાદ ઘણા વિસ્તારોમાં નોંધાઈ શકે. થોડા એકલ દોકલ સ્ટેશનો પર 50 મિલીમીટરથી ઓછો વરસાદ પણ થઈ શકે. અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ દિવસોએ 50થી 100 મીમી સુધીનો ભારે વરસાદ થવાની શક્યતા છે. ભારે વરસાદ ધરાવતા વિસ્તારોમાં કુલ વરસાદ 150થી 200 મીમી થઈ શકે, જ્યારે કેટલીક જગ્યાએ 200 મીમીથી પણ વધુ થઈ શકે. મિત્રો, 8 ઇંચથી ઉપર થઈ શકે, પણ આગાહીના સમયગાળામાં તે 30થી 7 એમએમ, એટલે એવું ન કહેતા કે એકી સાથે પણ પડી શકે. આ હતી તેમની આગાહી. ચેનલની માહિતી સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.